તો આપણે આજે આપણી આસપાસ વસ્તુઓ, પદાર્થોનું અવલોકન કરી એના વિશે થોડુંક શીખવું છે. શીખવું છે ને બાળકો? હા, બાળકો તો તૈયાર લાગે છે. હા, તો આપણી આસપાસ કેવી કેવી વસ્તુઓ જોવા મળે છે એના નામ આપો. દાખલા તરીકે તમે ભણો છો એ પાઠ્યપુસ્તક, હા, પછી એની અંદરના કાગળ, દિવાલ, આસપાસ વસ્તુઓ, બધી ઘણી વસ્તુઓ જોવા મળે છે. એ વસ્તુઓ વિશે આપણે થોડું ઘણું શીખી ગયા છીએ. કેવી કેવી વસ્તુ? દિવાલ છે તો એને લંબાઈ હોય, પહોળાઈ હોય. આ લંબાઈ અને પહોળાઈ એને આપણે કયા નામેથી ઓળખીએ છીએ? દ્વિપરિમાણ તરીકે. બે પરિમાણ છે, લંબાઈ અને પહોળાઈ. એ સિવાય બીજી ઘણી વસ્તુઓ આપણે આસપાસ જોવા મળે છે. એ વસ્તુઓને કોઈ ત્રીજું પરિમાણ છે ખરા? એ વસ્તુઓના નામ યાદ કરો. દાખલા તરીકે કબાટ છે, તો આ કબાટને ત્રીજું પરિમાણ જોવા મળે છે લંબાઈ પહોળાઈ સિવાય? હા, કયું? તો કે ઊંચાઈ. તો ઊંચાઈ અને ઊંડાઈ આ બંને આપણે એક જ નામ તરીકે ઓળખીએ છીએ, ઊંચાઈ અથવા ઊંડાઈ. ઘણી વસ્તુઓમાં ઊંડાઈ પણ જોવા મળે છે. દાખલા તરીકે કૂવો છે, તો કૂવાની ઉપરથી જોઈએ તો ઊંડાઈ કહીએ છીએ, કૂવાની અંદરથી ઉપર તરફ જોઈએ તો એને ઊંચાઈ કહીએ છીએ. તો ઊંચાઈ અને ઊંડાઈ નામ અલગ અલગ છે, પણ એ માપ એક જ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ ત્રણ માપ છે, આ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. આ ત્રણે ત્રણ ને આપણે ત્રિપરિમાણ તરીકે ઓળખીએ. ત્રણ પરિમાણ થયા. આ ત્રણે ત્રણ પરિમાણને આપણે અંગ્રેજીમાં થ્રી ડાયમેન્શન તરીકે ઓળખીએ, એટલે કે 3D તરીકે ઓળખીએ છીએ. આવી વસ્તુઓ આસપાસ ઘણી જોવા મળે છે. ગ્લાસ છે, ઈંટ છે, કે આપણી આસપાસ ટીવી જોઈએ છીએ, ટીવી છે, આવી ઘણી વસ્તુઓ જોવા મળે છે. આ બધી વસ્તુઓ શું છે? તો કે આવી બધી વસ્તુઓ જગ્યા રોકે છે, નહીં? હા, જગ્યા રોકે છે. એક જગ્યા રોકતી હોય અને જે ત્રણ પરિમાણ હોય એને કયા નામથી આપણે ઓળખશું? ખબર છે કોઈને? ના, એને આપણે ઘન પદાર્થ તરીકે ઓળખીએ છીએ. તો આજે આપણે થોડા ઘન પદાર્થો વિશે જોવાનું છે. આપણે બે સપાટી અને ત્રણ સપાટી વિશે આપણે થોડીક માહિતી અલગ અલગ કઈ રીતે તરી આવે છે એ થોડુંક આપણે ડીપમાં જોઈએ. ત્રિપરિમાણીય આકારો વિશે એક નાનકડી એવી પ્રવૃત્તિ કરવી જોઈએ. એ અલગ કઈ રીતે તરી આવે છે, એને ઓળખ કઈ રીતે થઈ શકે છે, એક પ્રવૃત્તિ દ્વારા આપણે જોઈએ. ત્રણ આપણે કોલમ પાડ્યા છે, એકમાં આકાર છે, બીજામાં આકારના પ્રકાર છે અને એક આકારનું નામ છે. જુઓ મિત્રો, તો અહીંયા સૌથી પહેલું આકાર દર્શાવ્યું છે ચોરસ. એ ચોરસને કેટલા પરિમાણ છે કહો તો જોઈએ. તો તમને ખબર જ છે કે દ્વિપરિમાણ છે, એને લંબાઈ અને પહોળાઈ, અને એનું નામ છે ચોરસ. હવે બીજું આકાર દર્શાવ્યું છે, કહો જોઈએ એને કેટલા પરિમાણ છે? યાદ છે તમને? હા, એને કેટલા પરિમાણ છે? ત્રિપરિમાણ છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. તો એને કયા પ્રકાર તરીકે ઓળખશું? તો કે ત્રિપરિમાણીય આકાર. એનું નામ શું છે? એ આકારનું નામ તો કે એ છે શંકુ. એ સિવાય ત્રીજો આકાર જોવા મળે છે. એ ત્રીજો આકાર શું દેખાય છે આપણને? યાદ કરો. તો કે એ એના પરિમાણ કેટલા છે? તો કે એને ત્રણ પરિમાણ છે, લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ. તો એને કયા પરિમાણ તરીકે ઓળખશું? તો કે ત્રિપરિમાણીય. એનું નામ શું છે? નળાકાર છે. એ પછી આપણને ત્રિકોણ જોવા મળે છે. ત્રિકોણને કેટલા પરિમાણ હોય છે યાદ કરો. તો એને કયા પરિમાણ તરીકે ઓળખીશું? દ્વિપરિમાણીય. એના પછી આકારનું નામ છે સમઘન, બોક્સ, ખોખું છે, જેને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ પરિમાણ જોવા મળે છે, એટલે એને ત્રિપરિમાણી કહીશું અને એને સમઘન તરીકે ઓળખીશું. એના પછી વર્તુળ જોવા મળે છે. વર્તુળને બે પરિમાણ હોય. એના પછી લંબઘન, જેની અંદર ત્રણ પરિમાણ છે, લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ. અને છેલ્લે છે ગોળો, જેને આપણે ગોલક તરીકે ઓળખીએ છીએ, જેને ત્રણ પરિમાણ જોવા મળે છે. તો આપણે આ રીતે ત્રણ પરિમાણ અને બે પરિમાણ કઈ રીતે જુદા પડે છે એ શીખ્યા પડે છે. મારી પાસે થોડાક ત્રિપરિમાણીય આકારો છે, આપણે એને ઓળખીએ, જોઈએ. તો આ શું છે? હા, લંબઘન છે. બીજો આકાર આપણને જોવા મળે છે, આ શું છે? તો કે ગોલક છે. આ ત્રીજો આકાર છે, શું દેખાય છે તમને? જુઓ તો, હા, નળાકાર છે. આ આકાર કયો છે? જોઈએ તો આ સમઘન છે. અને આ આકાર કયો દેખાય છે આપણને? તો કે આ શંકુ આકાર દેખાય છે. તો આ આકારો વિશે આપણે પૂરેપૂરા માહિતગાર થઈ ગયા. આવા આકારો આપણને ઘણી જગ્યાએ જોવા મળતા હોય છે. તો આ સિવાય આપણે રોજબરોજના વ્યવહારની અંદર ઘણી વસ્તુઓ જોતા હોય છે, જેની અંદર ત્રિપરિમાણ ખરા, પણ ત્રિપરિમાણની અંદર બે આકાર જોવા મળે છે. એવા આકારો પણ રોજબરોજના વ્યવહારની અંદર જોઈએ છીએ. યાદ કરો, કઈ કઈ જગ્યાએ બે આકારો જોવા મળે છે? ચાલો આપણે એક ચિત્ર દ્વારા જોઈએ. જુઓ, આ ચિત્ર તમને દેખાય છે? શું દેખાય છે તમને? હા, આ એક તંબુ છે. હા, નીચે નળાકાર છે અને ઉપર શંકુ છે. તો આ તંબુની અંદર બે આકાર ભેગા થયા છે, નળાકાર ઉપર શંકુ. જુઓ તો એક બીજું ચિત્ર તમને બતાવું છું. હા, શેનું ચિત્ર છે? હા, તમને મનગમતી વસ્તુ છે ને, આઈસ્ક્રીમનો કોન છે. હવે આની અંદર જુઓ કયા બે આકાર ભેગા થયા છે.
યાદ કરો, શંકુ છે નીચે, હા, અને ઉપર શું છે? હા, અર્ધગોલક છે. તો શંકુ ઉપર અર્ધગોલક જોવા મળે છે. તો આપણા રોજબરોજના વ્યવહારની અંદર જોતા હોઈએ છીએ આવી ઘણી વસ્તુઓ છે. જુઓ, હજી પણ ઘણી વસ્તુઓ રોજબરોજના વ્યવહારની અંદર છે. પહેલી વસ્તુ જુઓ તમે, ડબ્બો જુઓ, ડબ્બાની અંદર પોલો નળાકાર છે, બે નળાકાર ભેગા થયા છે. ફોટો ફ્રેમ છે જેમાં લંબચોરસ પાત જોવા મળે છે. ત્રીજું ચિત્ર કયું છે? હા હા, યાદ છે ને? હા, કટોરો છે. એમાં શું છે? બે અર્ધગોલક છે. અને ચોથું ચિત્ર છે મિનારો. મિનારાની અંદર નીચેનો ભાગ શેનો છે? નળાકારનો, અને ઉપરનો ભાગ અર્ધગોલક છે. તો મિત્રો, આવી વસ્તુઓ તો જોઈ છે, આ સિવાયની ઘણી વસ્તુઓ આપણને જોવા મળે છે. આપણા પાઠ્યપુસ્તકની અંદર 154 અને 155માં પેજની અંદર આવા જ ત્રિપરિમાણીય આકારો, અને આ આકારો ઘણી જગ્યાએ બે બે આકારો ભેગા થયેલા જોવા મળે છે. આપણા પાઠ્યપુસ્તકની અંદર 154માં પેજ અને 155માં પેજની અંદર આવા આકારો આપેલા છે, એને ઓળખવાના છે અને એના તમારે ગૃહ કાર્યની અંદર તમારા નોંધ પોથીની અંદર એને નોંધવાના છે અને આવતા અંકની અંદર એને આપણે જોઈશું. ચાલો મિત્રો, આપણે હવે એક પ્રવૃત્તિ જોઈ છે. એની અંદર આ લંબઘન છે, એને જોવાનું છે ઉપરથી કેવી દેખાય છે. જુઓ, લંબચોરસ દેખાય છે. એ સિવાય બીજી વસ્તુ જોઈએ, ગ્લાસ, પ્યાલો, એને ઉપરથી જોઈએ તો બે વર્તુળ દેખાય છે, સમકેન્દ્રીય વર્તુળ આકાર દેખાય છે એની અંદર, જેનું કેન્દ્ર બિંદુ એક છે અને બે વર્તુળ જેવો આકાર દેખાય છે. અને એ સિવાય આપણે ત્રીજી વસ્તુ જુઓ મિત્રો, આ એક ઈંટ લીધી છે. આ ઈંટને ઉપરથી ટોપ વ્યૂથી જોતા કેવું દેખાય છે? તો કે લંબચોરસ દેખાય છે. તો આપણી આસપાસ આવી વસ્તુઓ જોવા મળે છે. એ વસ્તુઓને આપણે જોવાની છે. કઈ રીતે જોવાની છે? એને ડાબી બાજુથી જોઈએ, જમણી બાજુથી જોઈએ, આગળથી જોઈએ, એને ઉપરથી જોઈએ, તો બધી જગ્યાએથી જોઈએ તો કેવી દેખાય છે. એવી વસ્તુઓ લાવીને તમે જુઓ અને નિરીક્ષણ કરો. આ વસ્તુઓ બધી બાજુથી એક સરખી દેખાય છે? દેખાતી પણ હશે, ન પણ દેખાતી હોય. તો એવી કઈ કઈ વસ્તુઓ છે કે જે અલગ અલગ રીતે દેખાય છે? તો હું થોડીક તમને વસ્તુઓ બતાવું છું, એને જોઈએ. તો એક પ્યાલો છે. આ પ્યાલાને સામેથી જોઈએ, સામેની બાજુ ફ્રન્ટ વ્યૂ, આ ફ્રન્ટ વ્યૂને જુઓ તો કેવો પ્યાલો દેખાય છે. હવે એ જ પ્યાલાને ડાબી બાજુથી જોઈએ, બાજુએથી જોઈએ તો કેવો દેખાય છે.
જમણી બાજુથી જોઈએ તો કેવો દેખાય છે? બાજુથી જોતા આ પ્યાલો ડાબી બાજુ કે જમણી બાજુ, આગળ કે પાછળ એક સમાન દેખાય છે. તો મિત્રો, આવી ઘણી વસ્તુઓ છે કે જે દરેક બાજુએથી એક સમાન દેખાય છે. તો એવી કઈ કઈ વસ્તુઓ છે યાદ કરો, કહો મને કે એવી કઈ કઈ વસ્તુઓ છે. હા, જેમ કે પેન્સિલ, એ જ રીતે પેન, વેલણ, આવી ઘણી વસ્તુઓ છે કે જે ડાબી બાજુ, જમણી બાજુ, દરેક બાજુથી જોતા એક સમાન દેખાય છે. ચાલો મિત્રો, તો આપણી વર્ગખંડની અંદર રહેલા ઘણી વસ્તુઓ જોવા મળે છે. આ વસ્તુઓને જોવાની છે. કઈ રીતે જોવાની છે? ડાબી બાજુ જોવાની છે, જમણી બાજુથી જોવાની છે, સામેથી જોવાની છે, પાછળથી જોવાની છે અને ઉપરથી જોવાની છે. તો શું આ વસ્તુઓ દરેક બાજુથી એક સમાન દેખાય છે? ક્યારેક દેખાતી પણ છે, ક્યારેક નહીં દેખાતી હોય. ઉપરની બાજુથી એટલે કે ટોપ વ્યૂથી જોતા એ કંઈક જુદી દેખાતી છે. ડાબી બાજુ કે જમણી બાજુથી જોતા કંઈક જુદી પણ દેખાતી છે. સાઈડ વ્યૂથી જોઈએ તો કંઈક જુદી છે, ફ્રન્ટ વ્યૂ આગળથી જોઈએ તો પણ કંઈક જુદી દેખાતી છે. તો આ વસ્તુઓને જુદી રીતે કઈ રીતે દેખાય છે, થોડીક વસ્તુઓ હું તમને અહીંયા બતાવું. આપણે આ એક ઈંટ જોઈ છે, તો ઈંટને સામેથી જોઈએ, ફ્રન્ટ વ્યૂથી જોઈએ તો કેવી દેખાય છે? તો કે લંબચોરસ આકારમાં. આ જ ઈંટને ડાબી બાજુથી જોઈએ તો કેવી દેખાય છે? તો કે લંબચોરસ, પણ આકાર એનો સહેજ ફરી ગયો છે. એ જ ઈંટને આપણે ઉપરથી જોયું હોય, ટોપ વ્યૂથી જોયું હોય તો કંઈક જુદો આકાર એનો દેખાય છે. આવી ઘણી વસ્તુઓ જોવા મળે છે કે જે દરેક બાજુથી જોતા અલગ અલગ દેખાય છે. એક લંબઘન જોઈએ તો એને સામેથી ફ્રન્ટ વ્યૂથી જોઈએ તો લંબચોરસ દેખાય છે. એને બાજુએથી જોઈએ, સાઈડ વ્યૂથી જોઈએ તો ચોરસ જેવો આકાર દેખાય છે. એને ઉપરથી જોઈએ તો લંબચોરસ જેવો આકાર દેખાય છે. એ જ રીતે એક પ્યાલો જોઈએ, પ્યાલાને સામેની બાજુથી જોઈએ તો આપણને કંઈક જુદો જ આકાર દેખાય છે. ડાબી બાજુથી જોવું હોય તો એ જ પ્યાલાને જોઈએ તો એવો જ આકાર દેખાય છે. જમણી બાજુથી જોવું હોય તો પણ એવો એ જ આકાર દેખાય છે. તો ડાબી બાજુ, જમણી બાજુ, આગળ કે પાછળ, દરેક બાજુથી જોતા પ્યાલાનો આકાર એક સમાન જોવા મળશે. તો શું બાળકો, આવી કોઈ બીજી કોઈ વસ્તુઓ છે કે જેને દરેક બાજુથી જોતા એક સમાન આકાર જોવા મળે છે? પણ હા, આ ગ્લાસને દરેક બાજુથી એક સમાન આકાર નથી. જુઓ મિત્રો, ઉપરની બાજુથી જુઓ તો એનો આકાર કેવો દેખાય છે?
વર્તુળાકાર આકાર દેખાય છે. પણ આ પ્યાલાને ડાબી બાજુ અને જમણી બાજુ એક સમાન આકાર જોવા મળે છે. આગળની બાજુ પણ એક સમાન આકાર જોવા મળે છે. આવી વસ્તુઓ છે, પેન્સિલ છે, યાદ કરો, એ સિવાય વેલણ છે, પેન છે, એ ઘણી વસ્તુઓ જોવા મળે છે કે જેને બાજુએથી જોતા અને આગળથી જોતા એક સમાન આકાર જોવા મળે છે. મિત્રો, વાસ્તવિક વસ્તુઓના નમૂનાઓનો આપણે ત્રણ રીતિનો અભ્યાસ કર્યો. ઉપરથી દેખાવ કેવો છે એટલે કે ટોપ વ્યૂ, આગળનો વ્યૂ એટલે કે ફ્રન્ટ વ્યૂ અને બાજુએથી જોતા સાઈડ વ્યૂ. તો વસ્તુઓને કઈ રીતે જોઈ શકાય છે, આપણે થોડાક ઘન પદાર્થોના ગોઠવણીને આધારે આપણે થોડીક એને જોઈએ. હવે આપણે કેટલાક સમઘન આકારોના ગોઠવણી કરી અને એને ટોપ વ્યૂ, ફ્રન્ટ વ્યૂ અને સાઈડ વ્યૂ કઈ રીતે દેખાય છે એ આપણે જોવા પ્રયત્ન કરીએ. તો અહીંયા ચાર સમઘન આપેલા છે. એમાં આગળની બાજુ બે સમઘન છે, પાછળ બીજા બે સમઘન છે અને વચ્ચે અડીને બે સમઘન ગોઠવાયેલા છે. તો આ સમઘનને બાજુએથી જોતા એનો આકાર કેવો દેખાય છે? બોલો મિત્રો, કેવો દેખાય છે? જુઓ તો બે ચોરસ દેખાય છે કે ત્રણ દેખાય છે? હા, યાદ તો લાગે છે, ત્રણ ચોરસ દેખાય છે. એક આગળની બાજુનો છે અને પાછળના બાજુના બે છે. એ જ રીતે આગળના બાજુથી જોતા, ફ્રન્ટ વ્યૂથી જોતા એનો આકાર કેવો દેખાય છે? જોઈએ તો હા, મિત્રોને યાદ જ લાગે છે, બે ચોરસ જોવા મળે છે. એ જ રીતે ઉપરની બાજુથી જોઈએ, ટોપ વ્યૂથી જોઈએ તો કેટલા ચોરસ જોવા મળશે? હા, ચાર ચોરસ જોવા મળશે. અને એ આકાર કઈ રીતને ગોઠવાયેલા છે? આગળ બાજુ બે અને પાછળની બાજુ બે. તો આપણે આ વસ્તુઓને જોવાની અલગ અલગ રીત જોઈ, જેને ત્રણ પરિમાણ આપણે જોઈ શકીએ છીએ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈની રીતે. ચાલો મિત્રો, તો આ સિવાય બીજા ચાર સમઘનની એક અન્ય ગોઠવણી આપણે જોઈએ. તો આપણે ચિત્રમાં જોઈએ છીએ તો ત્રણ સમઘન આગળ છે અને એક સમઘન પાછળ છે. પાછળનો સમઘન આગળના ત્રણ સમઘનની વચ્ચેના સમઘનની એક્ઝેક્ટ પાછળ છે. આ ગોઠવણીને એને ઉપરની બાજુથી ટોપ વ્યૂથી જોવાનું છે, સાઈડ વ્યૂથી જોવાનું છે અને ફ્રન્ટ વ્યૂથી જોવાનું છે. તો ચાલો બાળકો, એને ટોપ વ્યૂથી જોઈએ તો કેટલા સમઘન દેખાશે, એટલે કે કેટલા ચોરસ આકાર દેખાશે? બતાવો તો. હા, વેરી ગુડ, ચાર આકાર દેખાશે, ચાર ચોરસ દેખાશે. એટલે કે કઈ આકૃતિ છે બાજુમાં જવાબમાંથી? તો કે ત્રીજી આકૃતિ એ એનો ફ્રન્ટ વ્યૂ છે. સાઈડ વ્યૂમાં જોઈએ તો કેટલા ચોરસ દેખાશે?
સાઈડ એટલે બાજુ પરથી જોઈએ તો, હા, આવડી ગયું લાગે છે બાળ મિત્રો તમને. હા, બેઝ દેખાય છે. તો એક આગળની હરોળનો એક અને પાછળની હરોળનો એક સમઘન, એ બંનેના ચોરસ જોવા મળશે. એ જ રીતે ફ્રન્ટ વ્યૂને જોઈએ તો ફ્રન્ટ વ્યૂમાં કેટલા ચોરસ જોવા મળશે? તો કે ફ્રન્ટ વ્યૂમાંથી 3 ચોરસ જોવા મળશે. તો એનો જવાબ કયો છે? તો કે બીજો જવાબ છે. હા, આવડી ગયો લાગે છે મિત્રોને. તો મિત્રો, આ જ રીતે આપણા પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાયની અંદર 159માં પેજની અંદર આવા ઘણા ઉદાહરણો આપેલા છે. એ ઉદાહરણોને તમારી નોટબુકની અંદર લખવાના છે, એને ઓળખવાના છે.
આપણે આ પ્રકરણ ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ, પાઠનું નામ જ એવું છે કે પ્રત્યક્ષીકરણ એટલે શું? તો કે રૂબરૂ આપણી નજર સામે જોવાનું છે. તો આ આકારોને રૂબરૂ જોવા માટે કેવો કેવો દેખાવ જોવા મળે છે, એ દેખાવને આધારે આપણે નજરો નજર ઉપરથી જોઈએ, બાજુમાંથી જોઈએ કે આગળથી જોઈએ તો કેવું દેખાય છે એને અહીંયા થોડાક ચિત્રો દ્વારા જોઈએ. ચિત્રોમાં તમારે ખાલી એનો આકાર કઈ રીતનો છે એ જોવાનો છે, પણ તમારે તમારા માનસિક રીતે તમારા જે જગ્યાએ ગોઠવણી કરેલી હોય એમાં ઉપરથી જોશો તો કઈ રીતે દેખાશે એ રીતે જોવાનું છે, નહીં કે પાઠ્યપુસ્તકના ચિત્ર દ્વારા. હવે આપણે આ ઘન આકારો વિશે થોડો મહાવરો જોઈએ. આપણા ગણિતના પાઠ્યપુસ્તકમાં 158માં પેજ ઉપર થોડાક મહાવરા માટે થોડાક પ્રશ્નો આપેલા છે, આપણે જોઈએ તો આ આપેલ ઘન વસ્તુની સામે તેના ત્રણ દ્રશ્ય આપેલા છે, તમને દેખાતા હશે. એ આપેલ દરેક વસ્તુ માટે ઉપર એટલે કે ટોપ વ્યૂથી જોવાનું છે, આગળ એટલે કે ફ્રન્ટ વ્યૂથી જોવાનું છે અને બાજુ એટલે કે સાઈડ વ્યૂથી દ્રશ્યને ઓળખો અને આપણે એને સમજીએ. તો વાલા બાળ મિત્રો, સૌથી પહેલી વસ્તુ જોઈએ છીએ, શું દેખાય છે તમને? તો કે કબાટ છે. આ કબાટને ઉપરથી જોઈએ, ટોપ વ્યૂથી જોઈએ તો કેવો આકાર દેખાય છે? બાજુમાં ત્રણ આકૃતિ દર્શાવી છે, 1, 2 અને 3. તો આ ત્રણ આકૃતિમાં કયો જવાબ આવશે? વેરી ગુડ, હા, ખબર પડી ગઈ બાળકોને. એનો જવાબ છે ત્રીજો જવાબ, જે લંબચોરસ આકાર સ્વરૂપે દેખાય છે. એ જ રીતે આગળથી આ કબાટને જોઈએ તો એનો આકાર કેવો દેખાશે? બતાવો તો, પહેલો જવાબ કે બીજો જવાબ? હા, વેરી ગુડ, ખૂબ સરસ. એનો જવાબ પહેલો આવશે. હવે આ જ કબાટને બાજુમાંથી જોઈએ તો એનો જવાબ બીજો આવશે, એકદમ સિમ્પલ. એ જ રીતે પ્રશ્ન બીજો જોઈએ તો આ બીજા પ્રશ્નમાં એક માચીસ બતાવી છે. હવે આ માચીસને આપણે સૌથી પહેલા ટોપ વ્યૂ પરથી જોઈએ તો ટોપ વ્યૂ પરથી આપણે શું દેખાય છે? તો કે માચીસની ઉપર એક માછલી દેખાય છે. તો માછલી દેખાતો હોય એવો આકાર કયો છે? ટોપ વ્યૂથી જોઈએ તો જવાબ 1, 2 કે 3? હા, ખૂબ સરસ બાળકો, એનો જવાબ કયો દેખાય છે? માછલી જેવો જ આકાર દેખાય એવો જવાબ 3 છે. એ જ રીતે આ માચીસને બાજુ પરથી જોઈએ તો કેવો આકાર દેખાય છે? હા, બાજુમાં જે જાળી જેવો આકાર છે એવો જ આકાર આપણને જવાબ 1 જોવા મળશે. આ જ માચીસને આગળથી જોઈએ તો કેવો આકાર દેખાશે? જે લંબચોરસ જેવો આકાર છે, તો આપણને એનો જવાબ બી દેખાશે.
ઘન આકારો વિશે આપણે ઘણું બધું શીખ્યા. ચાલો હવે આ ઘન આકારો ઘણી જગ્યાએ રહેલા છે, આપણી શાળામાં, ઘરની આસપાસ, આ જે જે જગ્યાએ ઘન આકારો પડેલા છે એને કંઈક જુદી રીતે જોવા પ્રયત્ન કરીએ. એ આકારોને નકશા સ્વરૂપે, નકશામાં કઈ જગ્યાએ રહેલા છે એને જોવા પ્રયત્ન કરીએ. આપણે નકશા બનાવતા પણ શીખવું છે અને નકશાની અંદર એ વસ્તુઓ શું શું દર્શાવી શકાય, એમાં નદી, તળાવ, શહેર, ગામ, એનું સ્થાન કઈ જગ્યાએ છે, ડાબી બાજુ, જમણી બાજુ, ઉત્તર દિશા બાજુ, દક્ષિણ દિશા બાજુ, એ દિશા અને એનું અંતર કેટલું છે એ બધું આપણે એક નકશા સ્વરૂપે જોવા પ્રયત્ન કરીએ. ચાલો આપણે એક સુંદર મજાના વિડીયો દ્વારા એને જોવા પ્રયત્ન કરીએ.
આપણી આસપાસની જગ્યાઓનું નકશા સ્વરૂપે આલેખન. આપણે જોયું છે નકશો અને ચિત્ર. તો નકશો અને ચિત્ર વચ્ચે ફરક હોય છે. તો સૌપ્રથમ આપણે એની ચર્ચા કરીશું, નકશો અને ચિત્રમાં શું ફરક છે. અહીંયા આગળ ઘરનું એક ચિત્ર આપેલું છે, ત્યારબાદ બાજુમાં આ જ ઘરનો નકશો આપેલો છે. તો ચિત્ર અને નકશામાં મુખ્ય ફરક એનું અંતર, પ્રમાણમાપ જેવી વસ્તુ છે. ચિત્ર દોરવા માટે દ્રષ્ટિકોણ ખૂબ જ અગત્યનો છે, પરંતુ નકશો દોરવા માટે દ્રષ્ટિકોણનું મહત્વ નથી. એટલે કે ચિત્ર અલગ અલગ પરિપ્રેક્ષ્યમાંથી જોતા અલગ અલગ દેખાય છે, કે ઘર આગળથી અલગ દેખાય, ઉપરથી અલગ દેખાય, બાજુમાંથી અલગ દેખાય છે, પરંતુ નકશામાં આવું હોતું નથી. તે દરેક પરિપ્રેક્ષ્યમાંથી જોતા એક સરખો જ દેખાય છે. એટલે ચિત્ર અને નકશા વચ્ચે મુખ્ય આ તફાવત છે કે એનો દ્રષ્ટિકોણ ખૂબ જ અગત્યનો હોય ચિત્રમાં, નકશામાં એવું હોતું નથી. અહીંયા આગળ એક નકશો આપેલો છે, જેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના થાય તો શું આપણે પ્રશ્નોના જવાબ આપી શકીશું? અહીં ત્રણ પ્રશ્નો છે. રાઘવના ઘરથી તેની શાળાનું અંતર કેટલું છે? શું નકશાની અંદરના દરેક વર્તુળ કોઈ એક જ વસ્તુ બતાવે છે? રાઘવ અને તેની બહેનની શાળામાંથી કોની શાળા રાઘવના ઘરથી નજીક છે?
તો આ નકશા પરથી આ જવાબ આપવા અઘરા પડશે, કારણ કે તેમાં તમે કંઈ નક્કી કરી શકો તેમ નથી કે રાઘવનું ઘર ક્યાં છે, એની બહેનની શાળા ક્યાં છે. તો આપણે થોડું આ નકશાને સુધારીશું અથવા એમાં શું હોય તો આપણે સરળતાથી જવાબ આપી શકીએ તેની ચર્ચા કરીશું. હવે આ જ નકશાને આપણે થોડું અલગ રીતે દર્શાવ્યો છે, જેમાં દરેક વસ્તુ માટે આપણે એ જોઈએ જેની સંજ્ઞાઓ આપી છે કે ઉપર પહેલી સંજ્ઞા મકાનની છે, બીજા નંબરનું દુકાન, ત્રીજા નંબરની સંજ્ઞા શાળા દર્શાવે છે, માર્ગ દર્શાવે છે, તળાવ અને દવાખાનું. જેથી નકશામાં આપણે આ વસ્તુને ઓળખી શકીએ છીએ કે ભાઈ આ શાળા છે, આ તળાવ છે, આ દવાખાનું છે. એવી જ રીતે બીજું અગત્યનું પરિબળ છે અંતર. આ રોડનું અંતર અડધો કિલોમીટરનું અંતર છે, તેમજ અહીંયા અંતર 1 કિલોમીટર છે. જેથી કરીને આપણે નકશામાં તેનું અંતર તથા તે સંજ્ઞાઓને સરળતાથી ઓળખી શકીએ. તો સંકેતોનો ઉપયોગ કરવાથી અને સ્થળોના અંતર દર્શાવવાથી નકશાને સરળતાથી સમજી શકાય છે. હવે તમે નીચેના પ્રશ્નના જવાબ આપી શકશો કે રાઘવના ઘરથી રાઘવની શાળા કેટલી દૂર છે, કારણ કે અંતર દર્શાવેલા છે. કોની શાળા ઘરથી વધુ નજીક છે, રાઘવની કે મીનાની, તે પણ સરળતાથી તમે કહી શકશો. અને માર્ગના મહત્વના ભૂમિચિહ્નો કયા કયા છે તે પણ આપણે કહી શકીશું. સૌથી અગત્યની બાબત છે પ્રમાણ માપ. નકશો કોઈ પણ હોય તેમાં પ્રમાણ માપ ખૂબ જ અગત્યની બાબત છે. તો નકશામાં દર્શાવેલ અંતર એ જમીન પરના વાસ્તવિક અંતરને સમપ્રમાણ હોય છે. નકશો નાનો બનાવીએ તો પ્રમાણ માપ નાનું લઈએ છીએ, નકશો મોટો હોય તો પ્રમાણ માપ મોટું લેવાય છે અને એ જમીન પરના અંતરને સમપ્રમાણ હોય છે. ત્યારબાદ બીજો મુદ્દો છે, નકશો દોરતી વખતે જમીન પરના 1 કિમી કે 10 કિમી કે 100 કિમી અંતરને નકશામાં 1 મીમી 1 સેમી દ્વારા દર્શાવી શકાય છે. નકશાની જરૂરિયાત પ્રમાણે પ્રમાણ માપ આપણે લેવામાં આવે છે, બરાબર. કોઈકવાર પ્રમાણ માપ વધુ દર્શાવાય છે અથવા પ્રમાણ માપ ઓછો પણ દર્શાવાય છે. ટૂંકમાં નકશા દ્વારા નિશ્ચિત વસ્તુ સ્થળને અન્ય વસ્તુ સ્થળની સાપેક્ષમાં દર્શાવાય છે. એટલે કઈ વસ્તુ કોની બાજુમાં છે એ વસ્તુ મહત્વની હોય છે. જુદી જુદી વસ્તુ સ્થળને દર્શાવવા માટે જુદા જુદા સંકેતોનો ઉપયોગ થાય છે. આપણે નકશામાં જોયું હતું, ઘર માટે અલગ ચિહ્ન હતું, દુકાન માટે અલગ ચિહ્ન હતું, શાળા માટે અલગ ચિહ્ન હતું. એમ જુદી જુદી વસ્તુઓ માટે અલગ અલગ સંકેતોનો ઉપયોગ થાય છે. નકશામાં સમાન વસ્તુનું કદ સમાન દર્શાવવામાં આવે છે. નકશો ઉપરથી દેખાતું દ્રશ્ય ધ્યાનમાં રાખીને દોરવામાં આવે છે. એનો મતલબ કોઈ વસ્તુ સમાન હોય બે વસ્તુ તે સમાન જ દર્શાવવામાં આવે છે, જ્યારે ચિત્રમાં દૂરની વસ્તુ નાની અને નજીકની વસ્તુ મોટી દેખાડે છે. આપણે એનું ઉદાહરણ દ્વારા જોઈશું. અહીંયા એક બગીચાનું ચિત્ર છે અને બાજુમાં બગીચાનો નકશો છે. તો બગીચાના ચિત્રમાં આપણે જોઈએ છે ઝાડ જેમ દૂર દૂરના છે તેમ નાના છે, જ્યારે નકશામાં તે બધા સમાન જ દર્શાવેલા છે. નકશામાં પ્રમાણ માપનો ઉપયોગ થાય છે. નિશ્ચિત નકશા માટે પ્રમાણ માપ એક જ રહે છે. કોઈ બી એક નિશ્ચિત નકશો હોય તો એના માટે પ્રમાણ માપ એક જ રાખવામાં આવે છે. અહીંયા આગળ ગુજરાતનો એક નકશો આપેલો છે. આપણે જોઈએ છે કે એમાં નીચે એનો પ્રમાણમાપ દર્શાવેલો છે અને તેને ઓળખવા માટે જે ચિહ્નો છે તે પણ દર્શાવેલા છે, જેથી નકશાને સરળતાથી સમજી શકાય. આપણે નકશાને સરળતાથી સમજવા માટે પ્રમાણમાપ અને દ્રઢ સંજ્ઞાઓ મહત્વની છે.
મિત્રો, અત્યાર સુધી આપણે ઘન આકારોની ઓળખ અને આપણી આસપાસ રહેલી વસ્તુઓનું નકશા સ્વરૂપે આલેખન જોયું.
વિદ્યાર્થી મિત્રો, હવે સમય છે આજના સવાલનો. આજનો સવાલ: દર્શાવેલ આકૃતિ માટેનો ઉપરનો દેખાવ એટલે કે ટોપ વ્યૂ નીચે આપેલા ચાર વિકલ્પો પૈકી કયો હશે? એ, બી, સી કે ડી? વિદ્યાર્થી મિત્રો, તમે તમારા જવાબો તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતા ટોલ ફ્રી નંબર પર ફોન કરીને આપી શકો છો. આભાર.
હવે પછીના એપિસોડની અંદર હવે પછીના આકારોની ઓળખ અને એની આગળની વસ્તુઓ જોઈશું. ત્યાં સુધી આવજો.